પીએસઆઇ ડી.એલ.જોટંગીયા વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા વિદાયમાન અપાયું. અમરેલી ખાતે ત્રીસ છ બે હજાર પચીસના વાયરલેસ વિભાગમાં ફરજ બજાવતા પીએસઆઇ ડી.એલ.જોટંગીયા સાહેબ વયમર્યાદાને લીધે નિવૃત્ત થતા સ્ટાફના અધિકારી કર્મચારીઓએ એમને ભવ્ય વિદાયમાન આપ્યું હતું. સાંજના છ વાગ્યે પ્રથમ પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ વાયરલેસ ઓફિસમાં તેમના સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓ દ્વારા તેઓને શાલ, પુષ્પહાર તથા મોમેન્ટો આપી વિદાયમાન અપાયું. ત્યારબાદ રાત્રિ અમરેલી બાયપાસ ખાતે આવેલ રાધિકા રેસ્ટોરન્ટ ખાતે વિદાયમાનની પાર્ટી રાખી સ્ટાફ તથા સગા સંબંધીઓએ સંગીતના કાર્યક્રમ સાથે જોટંગિયા સાહેબને શાલ, પુષ્પહાર અને અવનવી ભેટ સોગાદો અર્પણ કરી વિદાયમાન આપ્યું હતું. Bureau chief Vadiyabhai Khuman, Inquilab news, Amreli.
Welcome સાહેબ, welcome. બધી નોકરી કરતા એક અલગ જ જેને કહેવાય પોલીસની નોકરી પૂર્ણ કરવી, એ પણ નિર્વિઘ્ને. અને હું તો કાયમી સ્ટેજ ઉપરથી કહું છું કે પોલીસની નોકરી જો પૂર્ણ કરવી હોય ને તો ખાસ કરીને એમના ધર્મપત્ની અને બાળકોનો સપોર્ટ હોય તો જ આ શક્ય બને છે.
શાબાશ, એ બાજુ વયા જાઓ, એ બાજુ.
આજે આપણી
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તમ તાર સાલ મને આપી દેજો, એવું લાગે વધારે.
જોટંગિયા સાહેબના મોટા ભાઈનો પૂરો પરિવાર અભિવાદન કરી રહ્યું છે ગિફ્ટ સાથે.
मेरी जिंदगी में शामिल है, जहाँ भी जाऊं ये लगता है तेरी महफिल है।
तू ही तरह मेरी जिंदगी में शामिल है।
મહેમાનોને ખૂબ ખૂબ આભાર. આજે મારા વિદાયમાન થયા બાદ નિવૃત્તિ સત્કાર સમારંભ અમારા પરિવારે યોજેલ, જેમાં આપ સર્વોએ હાજરી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે પાંત્રીસ વર્ષની નોકરી પૂર્ણ કરી અને હું અહીંયા આપની સમક્ષ નિવૃત્ત થઈ અને આવ્યો છું. તે સમયે મારા પરિવાર, મારા સગા સંબંધીઓ, મિત્ર સર્કલ, પોલીસ સ્ટાફ બધાનો ખૂબ ખૂબ અંતરથી આભાર આપનો.